મનીષ પિંડી જ્વેલ્સમાંથી આપણે ફર્સ્ટ ટાઈમ સિલ્વર જ્વેલરી લોન્ચ કરવા જઈ રહ્યા છીએ એ આપણી ડિઝાઇનર સિલ્વર જ્વેલરી છે કે બીજે ક્યાંય જોવા નહીં મળે તમને એવી સોનાના ભાવ જે રીતે વધે છે અત્યારના એને ધ્યાનમાં દઈને આપણે સિલ્વર જ્વેલરી બનાવી ફર્સ્ટ ટાઈમ કે તમને આ એકવાર જોશો ને તો તમે ગોલ્ડને પણ ભૂલી જશો એવી આપણે બધી બનાવે છે આ એક્ઝિબિશન છ સાતના આઠ ઓગસ્ટ ત્રણ દિવસ છે આપણું અને એ એક્ઝિબિશન દરમિયાન તમને ટેન પર્સન્ટ ડિસ્કાઉન્ટ મળશે પછી એના પછી નહીં મળે અને એમાં સિલ્વર જ્વેલરી આપણે કાલે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ અત્યાર સુધી ગોલ્ડ જ રાખતા હતા તો મેં ન્યૂ જનરેશનને ધ્યાનમાં રાખીને ડિઝાઇનર જ્વેલરી કરી છે કે જે તમને હોંગકોંગ ઇટલી ક્યાંય પણ આ ટાઈપની ડિઝાઇન જોવા ન મળે એવી આપણે પોતે બનાવેલી છે મેન્યુફેક્ચરિંગ છે આપણું પોતાનું એ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ કાલે હું ઈશિતા ભિંડી આપણે કાલે સિલ્વર જ્વેલરી લોન્ચ કરીએ છીએ મનીષ ભિંડી જ્યુલ્સ એજી ચોક કાલ સવારે આપણે એક્ઝિબિશન છે અગિયારથી સાડા આઠ સુધી સિલ્વરમાં આપણી પાસે રેન્જ છે એમાં પર્લ્સમાં બી છે અને આખું ડિઝાઇનર કલેક્શન છે જે પર્ટિક્યુલરલી આપણે લોકોએ એ ધ્યાનમાં રાખીને બનાવેલું છે કે એ બધી જનરેશન પહેરી શકે અને સ્પેસિફિક નથી કે ખાલી ટ્રેડિશનલમાં જ જાય બધી ટાઈપનું વેરેબલ જ્યુલરી છે આપણી અને આપણે એ બધું ઇન હાઉસ જ મેન્યુફેક્ચરિંગ છે અને એ બધી જ્યુલરી તમને ક્યાંય બીજે જોવા નહીં મળે નોર્મલી ઇટાલિયન જ્યુલરી છે કે જે તમને હોંગકોંગ બેંગકોક કે એ બધી જગ્યાએથી અલગ અલગ જે જ્યુલરીઝ જોવા મળતી હોય એ તમને અહીંયા જ મળશે અને એ બી ઘણી અફોર્ડેબલ રેન્જમાં અમે ડિઝાઇનર જ્યુલરીમાં પહેલેથી જ અમારું નામ છે અને કોઈ બી પીસ તમને રિપીટેડ નહીં મળે અને કોમન નહીં મળે જે આપણે કહીએ કે સ્ટેટમેન્ટ પીસ છે કે જે તમારી પાસે જ હશે એ એક્સક્લુઝિવલી તમારી પાસે જ મળશે એ બીજા કોઈએ ક્યારેય બી પહેરેલું નહીં તમને મળે